હું યોગ સેવક શીશપાલ, ચેરમેન, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ. યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના લીધે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. એ સો ભારતીયો માટે ગર્વ અને ગૌરવની વાત છે. ગુજરાત રાજ્ય સરકારે પણ ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે, જેનું મકસદ છે કે સંપૂર્ણ ગુજરાતમાં ત્રણસો પાસઠ દિવસ યોગ થાય. અત્યારે વિધાનસભામાં ગુજરાત રાજ્યના આત્મજ્ઞાની અને આધ્યાત્મિક મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે ઘોષણા કરી છે કે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત, એ અભિયાનને લઈએ ગુજરાત યોગ બોર્ડે આ સંપૂર્ણ ગુજરાતમાં અભિયાન ચલાવ્યું છે. આજે હું મહાનગરપાલિકા નડિયાદમાં આવ્યો છું, ખેડા જિલ્લામાં. તેમાં મોટી સંખ્યામાં અહીંયા યોગી ભાઈ બહેનો જોડાયા છે. અમારી યોગ શિક્ષકોની ટીમ છેલ્લા પંદર દિવસથી ડોર ટુ ડોર કેમ્પેન કરીને અને સમસ્ત નડિયાદ અને ખેડા જિલ્લાના લોકોને આમંત્રણ આપ્યું છે. આજે વરસાદનો માહોલ હોવા છતાં પણ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવ્યા છે. હોલ ખચાખચ ભરાયેલું હતું, હોલની બહાર પણ મોટી સંખ્યામાં લોકો હતા. એ દર્શાવે છે હવે દરેક વ્યક્તિ યોગ કરવા માંગે છે, દરેક વ્યક્તિને સ્વાસ્થ્ય જોઈએ અને યોગ આપણને એ જ આપે છે. યોગ અમને સ્વાસ્થ્ય આપે છે, યોગ અમને શક્તિ આપે છે, યોગ મોટાપાથી મુક્ત કરે છે. અમારું કેમ્પેન છે કે સંપૂર્ણ ગુજરાતમાં દસ લાખ લોકોને ટાર્ગેટ સાથે દસ દસ કિલો વજન ઓછું કરવાનું. તો આ અભિયાનને અમે સંપૂર્ણ દ્રઢતા સાથે ચલાવીએ છીએ. એના પછી આ કાર્યક્રમ અમારું વડોદરામાં છે, બહુ મોટું કાર્યક્રમ છે. એના પછી અમદાવાદમાં છે, રાજકોટમાં છે. એવી રીતે ગુજરાતના સમસ્ત ચોત્રીસ જિલ્લામાં અમારા કાર્યક્રમો થવાના છે. જે રીતે આજે ખેડા જિલ્લામાં મહાનગરપાલિકા નડિયાદમાં દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ થયું, જેમાં માન્ય કમિશનરશ્રી ઉપલબ્ધ રહ્યા, સ્વામીશ્રી ઉપલબ્ધ રહ્યા, અમારા બધા કોર્ડિનેટરો, ઝોન કોર્ડિનેટરો, બધા પાર્ટીના અધિકારીઓ, પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. હું આપના ચેનલના માધ્યમથી સમસ્ત ખેડા જિલ્લાની જનતાને અને ગુજરાતની જનતાને આહવાન કરવા માંગુ છું કે આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.